નવસારી જિલ્લામાં રહેતી યુવતીએ સુરતમાં રહેતા યુવક સાથે પ્રેમ લગ્ન કરી લીધા અને બે મહિનાના પ્રેમ લગ્નમાં પતિ સાથે ખટરાગ આવી જતા પરિણીતાએ Apઘાત કરી લીધો હોવાનો પરિવારે આક્ષેપ કર્યો છે.
સુરત શહેરના વેસુ વિસ્તારમાં સોળ વર્ષની યુવતીએ બે મહિના પહેલા આશિષ પરમાર સાથે લગ્ન કર્યા હતા. પ્રેમ લગ્ન કરવા યુવતી નવસારીમાં પોતાના ઘર છોડી આવી યુવક સાથે લગ્ન કર્યા હતા. બે મહિના સુધીના લગ્ન જીવનમાં ખટરાગ આવી ગયો હતો, જે બાદ પતિના ત્રાસથી આખરે કંટાળી યુવતીએ Apઘાત કરી લીધો હોવાનો પરિવારે આક્ષેપ કર્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ ભુરિયા વિનોદભાઈ રસુલભાઈ. હું જાતે એના કાકાનો કાકાનો છોકરો થાઉં છું.
શું નામ છે છોકરીઓનું? શું ઘટના બની હતી?
છોકરીનું નામ નૈના નૈના પરમાર. અઢી મહિના પહેલા એ અહીં આપણે જ્યાં નવસારી મજૂરી કરતી હતી ને, તો ત્યાંથી ભાગી ગઈ છે. પછી ત્યાંથી બે બે ત્રણ મહિના પછી ઝઘડાઈને પાછી આવીને તો એવું કીધું કે મતલબ એના એના ભાઈને મળી હતી તો કીધું કે હું મને મારો ઘરવાળો બહુ ત્રાસ આપે છે, એટલે હું તમે કઈ નહીં કહો તો હું પછી મરી જઈશ એમ.
પછી શું ઘટના બની?
પછી આ બે ત્રણ દિવસ થયા, એને બે ત્રણ દિવસમાં એને ગળે ફાંસો ખાઈ લીધો. હવે ગળે ફાંસો કેવી રીતે ખાધો કે એ ભાઈએ એના ઘરવાળે મારી દીધો કે એ અમને કઈ ખબર નથી.
અને ઘરવાળાનું નામ શું ને ક્યાં રહે છે?
એના ઘરવાળાનું નામ આશિક પરમાર છે અને એ અહીંયા ઈચ્છાનાથ મહાદેવ મંદિર રહેતો, અહીં રહેતો.
શું કામ કરે છે?
એ આપણે છૂટક મજૂરી જ કરે છે.
કેટલા ટાઈમ પહેલા ભાગી હતી ને લગ્ન કર્યું એ તમને બધાને ખબર હતી? લગ્ન નથી કરી, કામ.
અઢી લગ્ન જ કર્યા, અઢી ત્રણ મહિના પહેલા ભાગી ગઈ હતી અને ઉંમર ચૌદ વર્ષની છે.
શું લાગે છે તમને, આ શું હશે આમ?
અમને હવે એ એના ઘરવાળા અહીંયા મૂકીને જતા રહ્યા, ગળો ફાંસો ખાધેલી મૂકેલી, એટલે અમને મતલબ હત્યાની જ શંકા થાય છે.